Hello, good morning and welcome to the Olympic special Morning with Pooja, જેમાં દરરોજ મારે ઓલિમ્પિક્સ રિલેટેડ એક સરસ મજાની વાર્તા તમારી સાથે શેર કરવાની છે એવું મેં તમને કહેલું. હવે આજની વાર્તા એ આપણી ઓલિમ્પિયન અને મેડલિસ્ટ, ગઈકાલે જેણે બ્રોન્ઝ મેડલ જીત્યો છે ભારત માટે, એ મનુ ભાકરની વાર્તા છે. સો મનુ ભાકર, જે માત્ર 22 વર્ષની ઉંમરે બ્રોન્ઝ મેડલ જીતીને ઘરે લઈ આવી છે, she made all of us so proud. But if I say that shooting wasn't her first choice, અને એની પહેલાં એ બીજી રમતો રમી ચૂકી છે, ઇનફેક્ટ અમુક રમતોમાં નેશનલ લેવલની પ્લેયર રહી ચૂકી છે અને એમાં પણ મેડલ્સ જીતી ચૂકી છે. હરિયાણાના ઝાજ્જર નામના ડિસ્ટ્રિક્ટમાંથી આવે છે મનુ ભાકર, કે જ્યાં મોટા ભાગે એથ્લીટ્સ તમને બોક્સિંગમાં અને એવી હેવી સ્પોર્ટ્સમાં જોવા મળે. સો મનુ ભાકરે પણ હાથ અજમાવેલો છે ટેનિસમાં, સ્કેટિંગમાં, બોક્સિંગમાં. બોક્સિંગમાં ઇન્જરી થઈ પછી એણે બોક્સિંગ છોડી દીધું, પણ થાંગટા નામનું એક સ્પોર્ટ છે, થાંગટા નામનું એક માર્શલ આર્ટ ફોર્મ છે, રાધર મણિપુરનું માર્શલ આર્ટ ફોર્મ છે, જે તલવાર અને ભાલા સાથે રમાય છે. આ તલવાર અને ભાલાવાળી game Manu Bhaker used to play this so well કે એ આમાં નેશનલ લેવલ સુધી ચેમ્પિયન બની છે અને એમાં મેડલ્સ જીતીને ઘરે લાવી છે. પછી 14 વર્ષની ઉંમરે અચાનક એને એક દિવસ થયું કે આ નહીં, આપણે શૂટિંગ પર હાથ અજમાવીએ અને 18 વર્ષની ઉંમરે પહેલા ઓલિમ્પિક્સમાં હતી, 22 વર્ષની ઉંમરે એને ઓલિમ્પિક્સ મેડલ જીતી લીધો છે.